એ હરી ભાઈબંધ ભેળો છે નહીં, તેન જોડે જવું, હાલચાલ પૂછું અને આજ તો મોજ મસ્તી કરવી.
હા બાબુડા,
હા, મારો જૂનો ભાઈબંધ આજ ભેળો થયો. હા,
કેવું ચાલે?
હારું, તાર કેવું ચાલે?
બસ શાંતિ.
પ્રોગ્રામ નું કોક ગોઠવવું નહીં? ભેળા થયા ને થયા.
ગોઠવો.
હમણાં રાતે આજ તો
આવો હેડો તો ગોઠવો તે આવશું કે
વાત કહું, ખભે હાથ મૂકે ને હૈયું હળવું થઈ જાય.
આયો હળવું નહીં, ખુદો ખાલી થઈ જાય.
અલે યાર, તું તો હાવી યાર, આવું ના બોલવાનું હોય.
તાન
માં જોડે મુત ખાલી હું લે.
તમે એ ખાલી છું તાર
તું તો અમે ચાલ લુખો તું તો.
લુખો તાન ત્યાં તાતા જોડે આવ્યો.
લે હેડતા, રાત તો જવું હોય ને.
આવો રાતે જઈએ.
લે હેડતા.
આ તો બે પેસલ બીધી ને મારી સાયકલ વગર બે પેસલ બીધી, પણ જો પેલા બોલી ગયો હતા ને, પણ મારા છોકરાની સોગન, મારી સાયકલની સોગન, જો પણ એના કચ્ચું ને છોડવું નહીં ને આજ ના ગમે તે કે ને છોડવું નહીં આજ તું જો. અરે મારા બેટા, મારે તો જોવા જાય આવું ચમ થાય મારી સાયકલ. મારી સાયકલ પગ કોણ લઈ ગયું? હે, મારી સાયકલ ટોટિયો હતો ને ભાઈ, હે કઈ ગયું? ઈશા છોકરો લઈ ગયેલો, છોડો નહીં તો ભેગો થવા રહ્યા. મારા પેલા મારા છોકરા બોલી ગયો તારા સાયકલ. એટલે મારું ગાય નતો ગયું. હે હે અબરી યાદ આજો. હે મારી સાયકલ. અલા છોકરો ને, અલા છોકરા, અરે બેટું મારું કોણ લઈ ગયું મારું ગવેન્ડરનું? એ પેલું હું આવેલી હે ગામમાં નવું નવું આવે હે. હે ગામમાં નવું આવ્યું. એટલે પેલું આવ્યું, પેલું શું કહેવાય, ડાયનાસુર. એટલે ડાયનાસુર આવ્યું ગામમાં. હેડો છોકરો,
ના ભરો.
ડાયનાસુર લાયો.
ઓવે
હાલું હે
લઈ જાઓ લઈ જાઓ.
મારા છોકરા કેવું પડે તો નોકરી જાય તો હું લાવું માર ફોટું.
અરે પેલા કોંજીબા શું કરે?
હા
લે ઊંધી સાયકલ લઈ.
અલ્યા
આ તો દારૂ પીવા, આ દારૂ પીધા રાખશે. હેડ હેડ હેડ, પેલી સાયકલ પાઈ નાખશે.
અને ઊંધી સાયકલ શું કરે લે?
આ ઊંધી આગતા શીશા હોય ને.
એટલે કોનજીબા, આવું કરો તમે?
અલે
આ સાયકલ આખું.
આવી જ તો કોઈ સાયકલ હકાતી હશે?
આ તો મારી બટી હે.
બટકી તો અમને ખબર, તમે જીવના ઘોર હાચવો.
મારી સાયકલ કોક ગવેંડા લઈ ગયું, પગ લઈ ગયું.
અલે અહીંયા સાયકલ ના કોઈ પગ આવતા હશે?
અલે ભોય પડશે લે યાર.
અને તમાર હા હવે અડધું મગજ છે, હું તમાર હા જતું રહ્યું.
તું બોલે નહીં. તમે તો હેડે
અમે ચોય ને.
હવે તમને ભારી નો આયા.
કોનો છોકરા તમે? ઈશાનો છોકરો તું જ છે.
હોવે,
શું લેવા હેડેલો હોય?
લે પડી લે લે અલે લે લે
અમે ગમે તે કરવા જઈએ.
મને તું ભોરે ભોરે
વધારે પી ગયા રે.
હોવે હોવે.
ભોરે ભોરે ભોરે.
લે હરી યાર, આ તો
તને એક વાત કહું,
શું કયો?
તું ઈશાન છોકરો તો કર્યો હતો?
હું તો ઘરે રહેતો હશું, કચવા રહેતો હશું.
તાર બાપ મારા છોકરા બોલી ગયો ને એક દાડો, પણ તું મારી સાયકલના ટોટિયા બે લઈ ગયો ને ગવેંડા લઈ ગયો, ખબર હે ને?
અલે યાર નહીં લઈ ગયો.
લે
હે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે યાર, આ તો યાર હું કરે યાર, હમણાં સમજાઈ દેજે ને કમરા.
તને છોડવાનો તો નહીં, તારો બાપ મારા છોકરા બોલી ગયો તો એટલું યાદ રાખજે.
અલે યાર, હું એમાં શું કરું?
મારા સાયકલ ટોટિયો લઈ આય.
અલે યાર, આ તો હાવ ફરી ગયું, હાવ કેવો વાંધો.
વધારે પી ગયા.
પછી નહીં, મારે બે જ પીધી, બધા નહીં પીધી.
લે આ તો આ ચીલો પીધો તો.
આ આ રહ્યું ગવર્નર.
આ રહ્યું ગવંડર, ઓય પકડવાનું.
તમે કે ગવર્નર નહીં?
અને ટંકો રાતો તો કોણ લઈ ગયું આવું?
અલે યાર, આ તો લે હાવ ફરી ગયું લે, આ ટંકોરું રહ્યું.
અલે આ રહ્યું કઈ યાર.
તમે લાઈન ચોતારી.
અલે ના, આપણે ચોચ વટાડ્યું યાર, હું માથે
હો હો,
હા, હાલ હાલ તો અહીં આવી
લઈ તું એ
આ આમ નેતું થઈ ગયું.
નેતું નહીં. તમે બે ગુંડાઓ. આ ઈશાન છોકરો તો છોડવાનો તો નહીં તને ગમે તે.
ગુંડા નહીં.
તું કાચ મને
અલ્યા
અલે ઉભો થા, ઉભો થા.
ના, હું આવું પછી તારી વાત બે પીવા દે તું.
વધારે પીતા નહીં ને કે હાવ જતું રે. હે
મારો છોકરો 50 રૂપિયા આલે, તારે શું જોવાનું બધું?
અલે યાર, આ તો એટલે હારી આપણો જીએ હવે.
મારી હફતી વાલમ વાલી સાયકલ હે, મારી ટેન્કુ હે.
હાર જો હેડો પીવા તમે, જો હેડો.
હા ભા.
હવે જાઓ.
હા તે જો હેડો.
હું તે હું તને શાનો કરી?
અલે યાર જો ને યાર, અમે બે જણા એકલા જો તમે
તે તને કોણ આવી કરે?
તમારાથી સેચો પાપર એટલા ભાઈ. આ જો હેડો, આજ તો બાકી જ લેવું હેડો. અલે યાર હરી, આ તો જો યાર,
લે લે
ના
આ બે જણા અમે એકલા જઈએ ને તમે એકલા જો, અમે બે જણા હેડો.
અલે અલે
ના બોલું આજ.
અરે હું બુડા દ્વારી
અલે તારી મારા
મારવા જ પડશે ને, વાય જાય
લે
ખબર પડતી નહીં, ચારના વરી બોલતા નહીં એટલા વરી.
આને વળ.
હવે તો ના સુર કરી દઈએ, ના સુર, ના સુર.
અરે આ તો મારા વગર નહીં મેલવા.
અલે
મારા બીજું એટલે મારા બધા આ કોનો છોકરો નહીં ખાલી.
એ ગમે તેનો હોય, તમારું જોવાનું.
ઓળખાણ નહીં પાડવાની.
રમેશજી નો આર્યો છે, સિક્કલ એવી આવે.
આય જો, આ તો બાકુ એટલે બાકુ.
અરે ના સોરું લે છોકરા.
અરે બચાય, અરે
છોકરા ઈશારા તું મારા નહીં ગયો ને આ તો ના કરો.
અલે અરે બચા કિયા, અરે બચા યાર. અરે અરે યાર, તું તો હાવ યાર.
ઉભો રે. હે તે મને મારે છો તો?
અરે હવે આપણે તો નહીં બચાવે ને, તમે અમને નહીં બચાયા.
ના ના છોરો, ના છોરો. બે જણા મારા થઈ ગયા.
બાબુ દોડ.
અરે આ તો મારા કાકા બહાર ગયા, કાલ તમારી વાત હ.
કા તાર કાકો બહાર જવા કે તિરુપતિ ગયા?
તિરુપતિ ની કાલ તમારી. આ તો હાથ તો અંદર ફરી ગયું.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા.
મારે સાયકલ હવે કરો મારે રાજવાન ના.
આ તો મારા બાપા બહાર ગયા, કાલ તમારી વાત હ.
મારા બેટા છોકરા તમે ભારે તમે નહીં છોરા તમારે ખબર.
બોલ હરી.
હા, મારું Jay Babari Official Palej. હા.